યુનિટ 23, ઇલ્યુમિનેશન. ટંગસ્ટન ફિલામેન્ટ લેમ્પના ભાગોના નામ અને તેના ગ્રાફિકલ નિરૂપણ. 1. કોન્ટેક્ટ. આ લેમ્પના પાયા પરના ઇલેક્ટ્રિકલ કોન્ટેક્ટ પોઈન્ટ્સ છે. 2. બાયોનેટ કેપ. આ લેમ્પનો પાયો છે જે તેને સોકેટમાં સુરક્ષિત રીતે પકડી રાખે છે. 3. લેડ ઈન વાયર. આ વાયર છે જે કોન્ટેક્ટ પોઈન્ટ્સથી ફિલામેન્ટ સુધી વીજળી પહોંચાડે છે. 4. ફિલામેન્ટ. આ પાતળો ટંગસ્ટન વાયર છે જે ગરમ થતાં પ્રકાશ ઉત્પન્ન કરે છે. 5. નાઈટ્રોજન + આર્ગોન. આ લેમ્પની અંદર ભરેલો નિષ્ક્રિય વાયુ છે જે ફિલામેન્ટનું આયુષ્ય લંબાવે છે.